તો ઓર ગાહ એ યાર તારે કોને ક્યાસા બડા કીધું ચેક કરી આપા દા બડા દેની સ્લીપ કીપ મારવા પાલ તિન બડા

કોણ મોન્ટુ લે આવો 4 4 4 4 લે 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 4 4 લે આવ ઈવર પાડ લે હંજ બાર બેટ પાટ નંગ બોના ઓનું યંગ બતો જો સ્ટ્રેટ બાર આયા અપર અપર આ આદ તનાળ આવ નેક્સ્ટ ઈગા ની ઓટિ દન ஓட்லே மல்லபுடே சத்திரிடே நின்ற